નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસમાં ફરી એકવાર ઓર વર્ષનો ઉમેરો થઈ ગયો છે કે ખેડૂતોને કપાસના ખેતીમાં કુલ ઉત્પાદન ઘટવા સામે ભાવ ઘસારાનો સામનો કરવો પડી રહ્યો છે. દેશમાં કપાસનું ઉત્પાદન ઘટવાની સામે ઉલટાનું સ્પિનિંગ મિલોને વિદેશી સસ્તું અને સારી ક્વોલિટીનું રૂ મળી રહ્યું છે. સરકારે આમે સ્પિનિંગ મિલોની લાગણીને ધ્યાનમાં લઈને ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કપાસની ફ્રી ડ્યુટી કરી આપી છે. આ વર્ષે મગફળીના ખેડૂતો વધુ હોવા સામે કપાસ વાવેતર કરતા ખેડૂતોની સરેરાશ સંખ્યા ઓછી હોવાથી સીસીઆઈ દ્વારા ટેકાની કોટન ખરીદી પણ નથી. ખેડૂતોનું ધ્યાન છે કે નથી Gujarat સરકારનું ધ્યાન? મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફ્રી ડ્યુટી રૂ આયાતની છૂટથી હાલ અમેરિકા, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાથી આયાત થતું રૂ ખાંડીએ રૂપિયા પંદરસો થી બે હજાર સસ્તું થઈ રહ્યું છે. તેથી સસ્તું રૂ આયાત કરવા સ્પિનિંગ મિલો લાઇનમાં ઊભી રહીને દેશના આયાતી રૂના ઢગલા કરી રહ્યા છે. આમ આપણી કપાસ બજારો ધીમી ગતિએ સતત ઘસાઈ રહી છે. હજુ સીસીઆઈની ટેકાની ખરીદીથી ખેડૂતોને ટેકો મળ્યો નથી. સ્પિનિંગ મિલો કહે છે કે આપણા કરતા વિદેશી આયાતી રૂ ક્વોલિટીની રીતે દસ ગણું વધુ સારું છે અને કોટન સંસ્થાઓના અંદાજો મુજબ ડિસેમ્બરના અંત સુધીમાં આપણે ત્યાં પંદર લાખથી વીસ લાખ ગાંસડી રૂ આયાત થઈ જશે. મિત્રો, ગુજરાતમાં કપાસ પેદા કરતા પ્રદેશ તરીકે સૌરાષ્ટ્ર અગ્રસ્થાને છે. સતત છેલ્લા ત્રણ વર્ષથી કપાસ વાવેતરનો ઘસારો જોવા મળી રહ્યો છે, જેથી ગુજરાતમાં કપાસનું ઉત્પાદન ઘટવાના ચિહ્નો દેખાવા લાગ્યા છે. દિવાળી પહેલાના પાછોતરા અને દિવાળી પછીના કમોસમી વરસાદે વીઘા દીઠ ઉતારા ઘટવાની માઠી અસર સામે ખેડૂતોના કપાસના પાક કાઢીને શિયાળુ વાવેતર કરવાના આયોજનમાં છે. આજે કોઈ વિસ્તારમાં ડબલ બીટી કપાસના ખેતરો કંઈક લીલા દેખાય છે. ખેડૂતો મગફળીના મોસમમાં પડ્યા છે, તેથી કપાસના વીણ કરવાના મજૂરો મળતા નથી. જે ખેડૂતો પાસે પોતાના વાડીના જ ભાગ્યા છે અને મગફળી વાવેતર ન કર્યું હોય એવા ખેતરોમાં કપાસની બીજી વીણ ચાલુ છે. તો કેટલાક ખેતરોમાં પહેલી અને બીજી વીણના એટલે કે કપાસ ઉઘડી ગયો છે કે વીણ હજી હવે આવશે એ પહેલાની છેલ્લી હશે.
મિત્રો, કપાસમાં આ વર્ષે લગભગ ખેડૂતોને વીઘે દસ મણથી બાર મણના ઉતારા મળશે, તો ભાગ્યે જ કોઈ ખેડૂતોને વીઘે પંદર મણ પહોંચશે. ગત વર્ષે મણ કપાસ ઉતારાની મજૂરી એકસો ને પચાસ હતી, તો ચાલુ વર્ષે મણની મજૂરી બસોની સાથે એક હજાર વાહનનું ભાડું પણ ચૂકવવું પડે છે. અત્યારે બધા ખેડૂતો મગફળીની મોસમ આટોપવામાં પડ્યા છે. ઘરના ભાગ્યા અને મજૂરો પણ નવરા ન હોવાથી કપાસના છોડમાં નીચેથી છેક ઉપર સુધી ઝીંડવા ખીલી ગયો છે. પૂરતું પાણી છે એવા ખેડૂતો કપાસ કાઢીને મોડે મોડે રાય અથવા ઘઉં વાવશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.